નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 16 જાત્રા ફળી. પાઠ 16 જાત્રા ફળી. પાઠના લેખક છે ભૂપત વડોદરિયા. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. લેખકનો અભ્યાસ કેટલો હતો? જવાબ સી 6 અંગ્રેજી સુધીનો. 2. લેખકના ઓછા પગારને કારણે ઢીલા થતા મનને કોણ હિંમત પૂરતું? જવાબ એ લેખકની માતા. 3. લેખકને ક્ષયની બીમારીમાં કઈ શારીરિક તકલીફ અનુભવાતી હતી? જવાબ ડી આપેલ તમામ. 4. ડાક્ટર વૈદ્યને દેખાડ આપણે તો માએ અધૂરું મૂકેલા વાક્યમાં શું કહેવા માંગતી હતી? જવાબ ડી આપણે ગરીબને તો કાયા એ જ મૂડી. 5. લેખકને બીમારીને કારણે ભૂખ લાગતી ન હોવાથી શું કરીને સૂઈ જવાની ઈચ્છા હતી? જવાબ ડી એક પ્યાલી ચા પીને સૂઈ જવાની. 6. લેખકના કાકીમા કયા દિવસે તેમના ઘરે આવવાના હતા? જવાબ એ ગુરુવારે. 7. લેખકના કાકીમાની ઉંમર કેટલા વર્ષની આસપાસની હતી? જવાબ બી 55. 8. લેખકના કાકીમા નીચેનામાંથી કયા સ્થળે જાત્રાએ જવાના નહોતા? જવાબ ડી કેદારનાથ. 9. કાકીમાના દિયર તેમને ખાતા ખર્ચ પેટે માસિક કેટલા રૂપિયા આપતા હતા? જવાબ બી 30 રૂપિયા. 10. ડોક્ટર વસાવાડાએ ક્ષયની સારવાર માટે કયા અને કેટલા ઇન્જેક્શન લેવાના હતા? જવાબ એ સ્ટ્રેપ્ટોમાઇસિનના 30 ઇન્જેક્શન. 11. લેખક પત્નીના સોનાના ઘરેણાં વેચે તો પણ વધુમાં વધુ કેટલા રૂપિયા મળે તેમ હતા? જવાબ સી 150 રૂપિયા. 12. કાકીમાએ પોતાની પાસેની જૂની કોથળીમાંથી કેટલા રૂપિયા કાઢ્યા? જવાબ બી 520 રૂપિયા. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
1. 8 કલાકનું ખાલી જગ્યા કરીને લેખક સાંજે ઘરે જવાની કરતા. તો જવાબમાં આવશે ગદ્દા વૈતરું. 2. લેખકની માતા લેખકની 100 રૂપિયાની આવકને ખાલી જગ્યા પગાર ગણતા. તો જવાબમાં આવશે બાદશાહી. 3. બીમારીના કારણે લેખકનું શરીર પીળું ખાલી જગ્યા જેવું થતું જતું. તો જવાબમાં આવશે હળદર. 4. લેખકના શેઠના ધંધામાં ઝાઝો ખાલી જગ્યા રહ્યો ન હતો. તો જવાબમાં આવશે રસકસ. 5. કાકીમા માટે ખાલી જગ્યા એક જીવતી જાગતી વ્યક્તિ બની ગયા હતા. તો જવાબમાં આવશે ઠાકોરજી. 6. ડોક્ટર વસાવાડાએ લેખકને જોયા ત્યારે તેમને તે ખાલી જગ્યા લાગ્યા. તો જવાબમાં આવશે એનિમિક. 7. લેખકના જમણા ખાલી જગ્યા પર ક્ષયની સારી એવી અસર હતી. જવાબમાં આવશે ફેફસા. 8. લેખકના વાક્યે માતા અને પત્નીને ઘણી બધી ખાલી જગ્યા આપી દીધી. તો જવાબમાં આવશે હૈયારી. 9. રૂઢી રીતે ખાલી જગ્યા કરજો અને અમારા વતી દર્શન કરજો. તો જવાબમાં આવશે જાત્રા. 10. કાકીમાના વૃદ્ધ કરચલીવાળા મોં પર ખાલી જગ્યા યાત્રાધામોના દર્શનની અભિલાષા સ્પષ્ટ કરાતી હતી. તો જવાબમાં આવશે પુનિત. 2 નંબરમાં જુઓ, પહેલી ખાલી જગ્યા. શિયાળામાં અગ્નિ ખાલી જગ્યા બની રહે છે. તો જવાબમાં આવશે હુંફાવડો. 2. દુનિયામાં મોટું દુઃખ ખાલી જગ્યા બાકી તો મનના બધા ચાળા. તો જવાબમાં આવશે રોટલાનું. 3. પાનાચંદ ખાલી જગ્યા ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો. તો જવાબમાં આવશે પરાણે. 4. કાકીમાના ખાલી જગ્યા એમને માસિક ખાધા ખર્ચ માટે 30 રૂપિયા આપતા. તો જવાબમાં આવશે પોતાના દિયર. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. લેખક એક શેઠની નોકરી 200 રૂપિયામાં કરતા હતા. તો જવાબમાં આવશે ખોટું. 2. લેખકની પત્નીનો સ્વભાવ થોડાક ઉગ્ર હતો. તો જવાબમાં આવશે ખરું. 3. લેખકના માતા રોટલા સિવાયના દુઃખને મનના ચાળા ગણાવે છે. તો જવાબમાં આવશે ખરું. 4. લેખકનું ઘર બહુ સગવડવાળું હતું. તો જવાબમાં આવશે ખોટું. 5. લેખકના શેઠ દયાહીના અને સ્વાર્થી હતા. જવાબમાં આવશે ખોટું. 6. લેખકના ઘરે તેમના કાકીમાનો પત્ર આવ્યો હતો. તો જવાબમાં આવશે ખરું. 7. લેખકના કાકાબા ભગવાનના માણસ હતા. તો જવાબમાં આવશે ખરું. 8. કાકાબાના અવસાન પછી કાકીમાની પ્રભુ સેવાનું રૂપાંતર પતિ સેવામાં થઈ ગયું. તો જવાબમાં આવશે ખોટું. 9. લેખકને ડોક્ટર વસાવાડા સાથે આંખની ઓળખાણ હતી. તો જવાબમાં આવશે ખરું. 10. લેખક માટે સૌભાગ્યના ચિહ્નો જેવા ઘરેણા વગર પત્નીની કલ્પના અસહ્ય હતી. તો જવાબમાં આવશે ખરું.
11. કાકીમા પાસે યાત્રાએ જવાના 500 રૂપિયા ન હોવાથી તેઓ યાત્રા માંડી વાળે છે. તો જવાબમાં આવશે ખોટું. 12. લેખકના પરિવારના લોકોએ આગ્રહ કરીને કાકીમાને જાત્રા કરવા મોકલ્યા. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન 4. વાક્યો કોણ બોલે છે તે પાઠને આધારે કહો. 1. તમારા શરીરમાં નબળાઈ છે. તો જવાબમાં આવશે ડોક્ટર વસાવા. 2. તમે જાત્રાએ આવવાની ના પાડો છો તેની મને નવાઈ લાગે છે. તો જવાબમાં આવશે વનરાવન દાસ. 3. ભાઈ, આપણા શરીરની કાળજી લેવી. જવાબમાં આવશે લેખકના માતા. 4. અરે દોસ્ત, જમો જમો, હજુ થોડું લો. જવાબમાં આવશે પાનાચંદ. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. લેખકના પરિવારમાં કેટલા સભ્યો હતા? કયા કયા? જવાબ: લેખકના પરિવારમાં તેઓ પોતે, તેમની માતા અને પત્ની એમ કુલ 3 સભ્યો હતા. 2. લેખકની પત્નીના સ્વભાવની શી વિશેષતા હતી? જવાબ: લેખકની પત્નીનો સ્વભાવ થોડોક ઉગ્ર હોવા છતાં તે નાની મોટી આપત્તિમાં એવો જ મધુર અને સાંત્વનાદાયી બની રહેતો. 3. લેખકના માતા કોને દુનિયાનું સૌથી મોટું દુઃખ ગણતા? જવાબ: લેખકના માતા રોટલો અર્થાત ભોજન ન મળે તેને દુનિયાનું સૌથી મોટું દુઃખ ગણતા. 4. લેખકનો પરિવાર તેમના ઘરની નાની મોટી અગવડો અને ખામીઓ વિશે શું શીખી ગયો હતો? જવાબ: લેખકનો પરિવાર તેમના ઘરની નાની મોટી અગવડો અને ખામીઓને પોતાના ભાગ્યની ખોડખાપણોની પેઠે નિભાવી લેવાનું શીખી ગયો હતો. 5. લેખકના શેઠ તેમને કઈ રીતે રજા જોઈતી હોય તો મહિનાની રજા આપવા તૈયાર હતા? જવાબ: લેખકના શેઠ તેમને કાયમ માટે નોકરીમાંથી રજા જોઈતી હોય તો મહિનાની રજા આપવા તૈયાર હતા. 6. લેખકે તેમના ઘરે ખાવાનું ટાળવા કયું બહાનું કાઢ્યું? જવાબ: લેખકે તેમના ઘરે ખાવાનું ટાળવા તેમના મિત્ર પાનાચંદના ઘરે જમીને આવવાનું બહાનું કાઢ્યું. 7. લેખકના કાકીમાં ક્યાં રહેતા હતા? જવાબ: લેખકના કાકીમાં 5,000ની વસ્તીવાળા મારા વતનમાં એક જૂના પુરાણા બાપદાદાના નાનકડા ઘરમાં રહેતા હતા. 8. લેખકના કાકીમાં તેમના કાકાબાના અવસાન પછી ઠાકોરજીની પૂજામાં ચિત્ત કેમ પરોવવા લાગ્યા? જવાબ: લેખકના કાકીમાં તેમના કાકાબાના અવસાન પછી તેમની ઊંડી ધાર્મિકતાની પડેલી અસર કાકાબા જતા ઉપસી આવતી અને કાકીમાં ઠાકોરજીની પૂજામાં ચિત્ત પરોવવા લાગ્યા. 9. કાકીમાં કયા દિવસે લેખકના ઘરે આવીને કયા દિવસે જાત્રાએ જવાના હતા? જવાબ: કાકીમાં ગુરુવારના દિવસે લેખકના ઘરે આવીને રવિવારના દિવસે જાત્રાએ જવાના હતા. 10. ડોક્ટર વસાવાડાએ લેખકને સરકારી દવાખાને લઈ જઈ શું કર્યું? જવાબ: ડોક્ટર વસાવાડાએ લેખકને સરકારી દવાખાને લઈ જઈ તેમના છાતીનો એક્સરે કરાવ્યો.
11. ક્ષયની સારવાર માટે કઈ ત્રણ વસ્તુઓ અગત્યની છે? જવાબ: ક્ષયની સારવાર માટે સારો ખોરાક, સારા હવા પાણી અને આરામ આ ત્રણ વસ્તુઓ અગત્યની છે. 12. લેખકના પત્ની પાસે કયા સોનાના દાગીના હતા? જવાબ: લેખકના પત્નીના હાથ પર બે પાતળી બંગડીઓ, નાકમાં ચૂક અને કાનમાં બુટિયા એ સોનાના દાગીના હતા. 13. લેખકે તેમના શેઠને પોતાના રોગની વાત કરી ત્યારે તેમણે શું કર્યું? જવાબ: લેખકે તેમના શેઠને પોતાના રોગની વાત કરી ત્યારે તેમણે લેખકને એક મહિનાની રજા અને 57 રૂપિયા રોકડા આપ્યા. 14. લેખકના કાકીમા કેવા દેખાતા હતા? જવાબ: લેખકના એકવડા બાંધાના કાકીમા મૂર્તિમંત પવિત્રતા અને ધાર્મિકતા જેવા દેખાતા હતા. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. લેખકનું ઘર બહુ સગવડવાળું નહોતું એવું શાના પરથી કહી શકાય? જવાબ: લેખકનો પગાર 100 રૂપિયા હતો. તેમાંથી તેઓ એક ઓરડાના જે ઘરમાં રહેતા હતા તેનું ભાડું 13 રૂપિયા હતું. આમ લેખક, તેમની બા અને પત્ની એમ ત્રણ વ્યક્તિના પરિવારના ઘર ખર્ચ પછી રૂપિયા વધતા ન હોવાથી તેમનું ઘર બહુ સગવડવાળું નહોતું. 2. લેખકને ક્ષયની શરૂઆતમાં લાગતો થાક કેવો અનુભવાતો હતો? કેમ? જવાબ: લેખકને ક્ષયની શરૂઆતમાં લાગતો થાક એ રસ્તાની ધૂળ જેવો અનુભવાતો હતો. જેમ મોં અને હાથ પગ ધોઈએ ત્યારે ધૂળ ચાલી જાય તેમ લેખક જમીને ઊભા થાય ત્યારે તેમનો થાક પણ ચાલ્યો ગયેલો જણાતો. 3. જમવા બાબતે લેખક જૂઠું કેમ બોલ્યા? જવાબ: બીમારીને કારણે લેખક ખાવાની ના પાડે તો લેખકના બા અને પત્ની કેમ ખાવું નથી એમ પૂછશે તો બીમારીની વાત જણાવીશ તો તેઓ જીવ બાળશે અને તેમની ભૂખ મરી જવાથી તેઓ બિચારા ખાઈ પણ નહીં શકે તેમ વિચારી લેખક જમવા બાબતે જૂઠું બોલ્યા. 4. લેખકની ક્ષયની બીમારી વિશે સાંભળી રડતા બાને લેખકે શું કહ્યું? જવાબ: લેખકની ક્ષયની બીમારી વિશે સાંભળી રડતા બાને તેમણે કહ્યું, બા, જો તમે આમ હિંમત હારી જશો તો પછી મારું શું? આ રોગ હવે કાંઈ અસાધ્ય નથી. ડાક્ટરે કહ્યું કે 3 મહિનામાં તો તમે છો તેના કરતાં અડધો મણ વજનમાં વધી જશો. 5. કાકીમાએ યાત્રાએ જવાનું માંડી વાળ્યું ત્યારે લેખકે શું કહ્યું? જવાબ: કાકીમાએ યાત્રાએ જવાનું માંડી વાળ્યું ત્યારે લેખકે કહ્યું, કાકીમા, તમે જાત્રા કરવા માટે તો ઘરેથી નીકળ્યા છો, હવે એકાએક આમ મન કાં મોડું પડી ગયું? વાંધો શો છે? કાંઈ અગવડ મુશ્કેલી કહો તો કાંઈક સમજાય.
6. કાકીમાએ જાત્રાએ જવાનું કેમ માંડી વાળ્યું? જવાબ: કાકીમાએ જાત્રાએ જવાનું માંડી વાળ્યું કારણ કે કાકીમા લેખકના ઘરની પરિસ્થિતિ જાણતા હતા. તેઓ લેખકની સારવાર માટે 3 મહિનાની રજા થતા સારવાર માટે રૂપિયાની જરૂરને સમજીને પોતાની જાત્રાને માંડી વાળે છે અને તે રૂપિયા લેખકની સારવાર માટે આપે છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોનો ઉત્તર 5-6 વાક્યોમાં લખો. ડોક્ટરની વાત સાંભળી લેખકની આંખોમાં જર્જરિયા કેમ આવી ગયા? જવાબ: ડોક્ટરે લેખકને જમણા ફેફસામાં ક્ષયની સારી એવી અસર હોવાનું જણાવ્યું, જેની સારવાર માટે 3 મહિનાની રજા લઈને દવા શરૂ કરવાનું કહ્યું. તેની સારવારમાં સ્ટ્રેપ્ટોમાઇસિનના 30 ઇન્જેક્શન, બીજી દવા અને સંપૂર્ણ આરામની જરૂર હતી. સારો ખોરાક, સારા હવા પાણી અને આરામ સારવાર માટે ખૂબ અગત્યના હતા. લેખકની પાસે રૂપિયાની પૂરતી સગવડ નહોતી અને તેમના શેઠ તેમને 3 મહિનાની રજા નહીં આપે તેમ વિચારતા તેમની આંખોમાં જર્જરિયા આવી ગયા. પ્રશ્ન: પાઠના આપેલા વાક્યની વિગતે સમજાવો. આપણને ગરીબને તો કાયા એ જ મૂડી. જવાબ: આ વાક્ય એવું સૂચવે છે કે ગરીબ માણસ પાસે ધન સંપત્તિ નથી હોતી, તેની પાસે માત્ર તેનું શરીર જ એકમાત્ર મૂડી છે. તે પોતાના શરીરના શ્રમથી જ રોજી રોટી કમાય છે. આ વાક્ય ગરીબ વર્ગની વાસ્તવિકતા દર્શાવે છે કે શરીર જ તેની આજીવિકાનું સાધન છે. પ્રશ્ન 9. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. 1. માએ લેખકને ડાક્ટર વૈદ્યને દેખાડવા કહ્યું કારણ કે? જવાબ: લેખક થોડા સમયથી સાંજે કામ પરથી આવે ત્યારે તેમનું આખું શરીર ગારા જેવું થઈ જતું. આંખો બળતી, માથું ભારે ભારે લાગતું અને ઘરે આવીને ખાવાની ઈચ્છા ન રહેતી. મોંમાં મોળો આવ્યા કરતી. શરીરમાં થયેલા આ ફેરફારો જોઈને માએ લેખકને ડાક્ટર વૈદ્યને દેખાડવા કહ્યું. 2. શાના આધારે કહી શકાય કે લેખકને બીમારી છતાં મહિનાની રજા ન આપનાર તેમના શેઠ દયાહીના અને સ્વાર્થી નહોતા? જવાબ: લેખક જેમના ત્યાં નોકરી કરતા હતા તે શેઠનો ધંધો ઘસાઈ ગયો હતો. તેઓ બને ત્યાં સુધી જૂના માણસોને છૂટા ન કરવા એવી તેમની ઈચ્છા હતી. આથી ધંધામાં ઝાઝો રસકસ રહ્યો ન હોવા છતાં તેઓ લેખક અને તેમના જેવા 2-3 માણસને નિભાવતા હતા. આ બાબતોને આધારે કહી શકાય કે લેખકની બીમારી છતાં મહિનાની રજા ન આપનાર તેમના શેઠ દયાહીના અને સ્વાર્થી નહોતા. પ્રશ્ન 10. આપેલા વાક્ય માટે સાચા વિકલ્પ સામે ખરું કરો. 1. લેખકે જૂઠનો આશ્રય લઈ ખાવાનું ટાળ્યું. તો જવાબમાં આવશે ક. બીમારીને લીધે ભૂખ નથી લાગતી એવું લેખક પોતાની માને જણાવતા નથી માંગતા. 2. સાંજ પડતા લેખકને ખૂબ થાક લાગતો કેમ કે? જવાબમાં આવશે બ. લેખકના શરીરમાં બીમારીએ ઘર કર્યું હતું તેથી.
3. કાકીમાની છેલ્લી ઈચ્છા. જવાબમાં આવશે ક, જાત્રા કરવાની ન હતી. 4. ડોક્ટર વસાવાડાએ શરીર તપાસીને નિદાન કર્યું કે? જવાબમાં આવશે ક, તમારા જમણા ફેફસા પર ક્ષયની અસર છે. પ્રશ્ન 11. નીચેના વાક્યોની યોગ્ય સંયોજક જોડી ફરી લખો. એકના જવાબમાં આવશે જુઓ, હું પૈસાનું તો ના કહી શક્યો પણ મારા રોગની વાત કરી. બેના જવાબમાં જુઓ, 100 રૂપિયા રડી લાવીને હું માના હાથમાં મૂકી દેતો અને મા જ ઘર ચલાવતી. 3. ત્રણના જવાબમાં જુઓ, માએ અને પત્નીએ ખાઈ લીધું. 4 નો જવાબ જુઓ, કાકીમા એટલે મારા બાપના કાકી. પાંચના જવાબમાં જુઓ, શરીર એકવાર હાથથી જાય પછી કાબુમાં આવતા બહુ વાર લાગે છે. પ્રશ્ન 12. કર્મણી વાક્ય બનાવો. એકનો જવાબ જુઓ, મારાથી તો જાત્રા માંડી વળાય છે. બેનો જવાબ જુઓ, શેઠ દ્વારા 100 રૂપિયા વસૂલ કરાતા હતા. પ્રશ્ન 13. ભાવે વાક્ય બનાવો. એકનો જવાબ જુઓ, સાંજે મારાથી ઢગલો થઈ જવાતો. બેનો જવાબ જુઓ, માતાથી પોતાના મનથી ક્યારેય દુઃખનો સ્વીકાર ન કરાતો. પ્રશ્ન 14. કર્તરી વાક્ય બનાવો. 1. મારાથી જુઠ્ઠું જ બોલાશે. તો જવાબમાં આવશે જુઓ, હું જુઠ્ઠું જ બોલીશ. 2. ડોક્ટર વસાવાડાથી મારું શરીર તપાસાયું. જવાબ જુઓ, ડોક્ટર વસાવાડાએ મારું શરીર તપાસ્યું. પ્રશ્ન 15. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. ગદ્દાવૈતરું. 2. રૂપિયા. 3. પત્ની. 4. જીવન સંગ્રામ. 5. અધૂરું. 6. કાઠિયાવાડી. 7. નિરીક્ષણ. 8. ધાર્મિકતા. 9. પવિત્રતા. પ્રશ્ન 16. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. આતિથ્ય. તો જવાબમાં આવશે પરુણાગત, મહેમાનગતિ. 2. અવતાર, ઉત્પત્તિ, જન્મ. 3. વૃત્તિ, તો સ્વભાવ, પ્રકૃતિ. 4. કાબુ, તો અંકુશ, કબજો. 5. ઓળખાણ, પીછાણ, પરિચય. 6. કલ્પના, તો ધારણા, ખ્યાલ. 7. ભરોસો, તો વિશ્વાસ, ખાતરી. 8. જીવતર, તો જન્મારો, જિંદગી. 9. ચિત્ત, અંતઃકરણ, મન. 10. ઉત્સાહ, તો હોશ, ઉમંગ. પ્રશ્ન 17. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. થાક તો ઉત્સાહ. 2. ઉગ્ર તો શાંત. 3. આવક તો જાવક. 4. સગવડ તો અગવડ. 5. અધૂરું તો પૂરું. 6. ઈચ્છા તો અનિચ્છા. 7. સ્વાર્થી તો નિસ્વાર્થી. 8. પુણ્ય તો પાપ. 9. હળવા તો ભારે.
પ્રશ્ન 18. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી. તો જવાબમાં આવશે ગધા વૈદ્ય. 2. જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રામ. તો જવાબમાં આવશે જીવન સંગ્રામ. 3. રોગના કારણની તપાસ, રોગની ઓળખ. જવાબમાં આવશે નિદાન. 4. સાધી ન શકાય તેવું, જેનો ઈલાજ નથી તેવું. તો જવાબમાં આવશે અસાધ્ય. 5. ભારે ઠાઠમાઠ ને સમૃદ્ધિવાળો. જવાબમાં આવશે બાદશાહી. 6. શરીરમાં વાયુના જોરથી મોઢામાં લાળ છૂટે તે. તો જવાબમાં આવશે મોઢું. 7. લોહીની ઉણપવાળો. તો જવાબમાં આવશે એનિમિક. 8. અરે એવો ઉદ્ગાર કરવો તે. જવાબમાં આવશે અરે કારો. પ્રશ્ન 19. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. વર્તાઈ જવું, ઓળખાઈ જવું, જાણી જવું. વાક્ય: ગામમાં નવા આવેલા શિક્ષક થોડા જ દિવસમાં બધાને વર્તાઈ ગયા. 2. ઢગલો થઈ જવું, ખૂબ થાકી જવું. વાક્ય: આખો દિવસ ખેતરમાં કામ કર્યા પછી ખેડૂત ઢગલો થઈ ગયો. 3. મન મોડું પડી જવું, ઉદાસ થઈ જવું, નિરાશ થઈ જવું. વાક્ય: પરીક્ષાનું પરિણામ જોઈને રીનાનું મન મોડું પડી ગયું. 4. જીવ બળવો, ચિંતા થવી. વાક્ય: દીકરો મોડો આવ્યો ત્યારે માતાનો જીવ બળવા લાગ્યો. 5. હિંમત હારી જવું, નાસીપાસ થઈ જવું, આશા છોડી દેવી. વાક્ય: ધંધામાં નુકસાન થવાથી હસમુખ થોડો સમય માટે હિંમત હારી ગયો. 6. હૈયારી આપવી, આશ્વાસન આપવું, સાંત્વના આપવી. વાક્ય: ભૂકંપ પછી બચાવ દળે લોકોને હૈયારી આપી અને તેમની મદદ કરી. 7. પાણાઈ નહીં પડવા, કોઈ બીમારી ન હોવી. વાક્ય: મારી દાદી આજે પણ એટલી તંદુરસ્ત છે કે તેમને ક્યારેય પાણાઈ નહીં પડે. 8. કંઠ રૂંધાઈ જવું, ગદગદિત થઈ જવું, ભાવુક થઈ જવું. વાક્ય: જૂના મિત્રો વર્ષો પછી મળ્યા ત્યારે સૌના કંઠ રૂંધાઈ ગયા. પ્રશ્ન 20. નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1. ભાગ્ય તો નસીબ, ભાગ તો અંશ, હિસ્સો. 2. ઊંડી, સપાટીથી નીચે અંદર. ઉડી, મલખંભની એક કસરત. 3. ચિત્ત, અંતઃકરણ, મન. ચિત્ત, જ્ઞાન, ચેતના. 4. સાંજ, સંધ્યાકાળ. 7. શણગાર. પ્રશ્ન 21. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન 22. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો એકના જવાબમાં આવશે જુઓ સૌભાગ્ય, બેના જવાબમાં આવશે હૈયારી, ત્રણના જવાબમાં આવશે વાત્સલ્ય, ચારના જવાબમાં આવશે દિનચર્યા.
23. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સ્વભાવ, જાત્રા, કાયમી, પુરાણું, દુનિયા, ઠાકોરજી. તો જવાબમાં આવશે જુઓ, કાયમી, જાત્રા, ઠાકોરજી, દુનિયા, પુરાણું, સ્વભાવ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.